આમ કહેતો પોપી તો લીધો તો બધું આ છે ને, તો અત્યારે છે ને ફૂલ બહુ આવ્યા. તો આ સુરતી પાપડી છે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે બધા એનું ફરી આજના આપણા નવા બ્લોગ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને ભાઈ આપણે છે ને સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. અને ભાઈ તો અત્યારમાં સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો. તો સવાર સવારમાં તમને પહેલાં તો છે ને ભાઈ તુલસીમાના દર્શન કરાવી દઉં. આ છે તુલસીમાં. અને ભાઈ અત્યારે છે ને આપણે ઘરે ઊભા અને ભાઈ તમે જો આમાં બધું સુકાય છે, આ મગ ને એવું બધું એને આપણે છે ને ઘેરે છીએ અત્યારમાં. તો અત્યારમાં છે ને ભાઈ ઠંડી છે, ઘણી ઠંડી છે. આપણે સ્વેટર પહેરેલું છે, મસ્ત મજાનું વાતાવરણ છે. અને હા ભાઈ હજી તો છે ને સાડા આઠ જ થયા છે. ને ભાઈ જો અત્યારે આ ભાઈ પાકી ગયું પોપૈયું, જો કેવું થઈ ગયું આખું. હવે પોપૈયું મોટું હતું ને પાકી ગયું ને ભાઈ અત્યારમાં છે ને આપણે જવાનું છે કામે. આજ પહેલી તારીખ થઈ ગઈ છે ને ભાઈ, આજથી છે ને આપણે કામે વહી જવાનું છે કન્ટિન્યુ. આજથી રોજ કામે વહી જવું, કેમ કે ભાઈ આપણે છે ને વેકેશન પીડ્યું તેદુનું આમ ગણો ને તો ઘણા દિવસથી કામે જ નહીં ગયા, ખુલી ગયો ને ઘણા દિવસ થયા. તો આજ આપણે છે ને કામે વહી જા.
જાઓ તમે કામે, તમે કામે જાઓ,
હો જો ભાઈ, આ ભાઈ એ જો તારે કામે કાઢો. આ ભાઈ કે કામે જાવ કા?
તમે કામે જાઓ.
આ જવાનું જ છે ને આજ.
મને નથી આવવું.
તારે ન હોય, તું નાનો છો.
આજે મોટા થઈ જાય.
હા, ભણવાનું છે તારે, ભણવાનું છે?
નહીં,
કેમ નથી ભણવાનું?
નહીં.
તો શું બનવાનું છે તારે?
આજે મારે આવું કામવાનું છે.
એમ? હમ ભાઈ ટેણીયો છે ને બહુ ભૂંડો છે અત્યારમાં. અને અમારી બેન જો અત્યારમાં સમસીને બધી જા જા કઈ બાતતા નહીં હો. તો ફેમિલી છે ને અત્યારમાં બધું આવું છે. બે ટેણીયા તો એ બે રમાજ કરશે હારે હથવારે, કેમ કે અમે છે ને અહીંયા વાડીએ રહેતા હોય ને એટલે બીજા નાના બાળકો ન હોય, આ બે જ છે, તો બે ભેરું છે ને અરે એમાં કરે ને ભાઈ અત્યારમાં છે ને મસ્ત. ને ભાઈ જો આપણી બોરડીને છે ને ભાઈ બોર થઈ ગયા છે મોટા મોટા. આ છે ને ભાઈ બહુ મસ્ત બોર આવે આને, બહુ મસ્ત મીઠા બોર. અને ફેમિલી છે ને આપણો કપા ઘણો તળડી ગયો છે, બધે તળડી ગયો છે. તો હવે કપા હે વીણવાનો છે હમણાં બધો. આ લગભગ સેલી વીણી છે, પછી છે ને સેલી વીણી છે, પછી આને મારી દેવાનું છે સીપીઓ ભાઈ, કેમ કે પૂરું થઈ ગયું આ કપાનું. હવે આમાં જે આ તળ્યો ને એ જ છે, પછી કાંઈ બહુ છે નહીં. અને ભાઈ સુરજ દાદા જો ઉગી ગયા છે. અમારે શું છે આ વાહડા હે કે નહીં, એટલે હબ તડકો ન આવે, કેમ કે આનો ઓસાયો પડે બહુ. તો ફેમિલી છે ને હવે ભાઈ આપણે જવાનું છે કામે. તો અત્યારમાં તો મોડું થઈ ગયું, સાડા આઠ થઈ ગયા છે, પહેલો જ દિવસ છે. તો અત્યારમાં છે ને આપણે પહેલાં તો વયા જાવ સીધા કામે અત્યારે અહીંથી, કેમ કે પહેલો જ દિવસ છે ને ભાઈ, અત્યારમાં ઘરે જ સાડા આઠ થઈ ગયા છે. તો હવે છે ને આપણે ફેમિલી નીકળી કામે. અત્યારે છે ને વાગી ગયા હતા સાડા બાર અને ભાઈ આપણે છે ને કામેથી વી આવ્યા છીએ, કેમ કે આજે આપણો કામનો પહેલો દિવસ હતો. તો ભાઈ કામે ગયા હતા ને અત્યારે આપણે છે ને આવ્યાથી મોટર ચાલુ કરવા. તો પાણી ટાંકી ખાલી થઈ ગઈ, ભરવાની હતી, મોટર ચાલુ કરવા આવ્યા હતા. આપણે છે ને મોટર તો ચાલુ કરી દીધી છે, મોટર ચાલુ કરી દીધી છે, એટલે અહીંયા ટાંકી ભરી લે છે. અને ભાઈ જો આપણો કપાસ છે આ રીતનો અત્યારે. આ ભાઈ રીંગણી છે, પેલી ઘાસ છે, એ પાણી આવ્યા કરે કે નહીં, એટલે આ બધો કપાસ. તો ફેમિલી છે ને હવે આપણે છે ને પહેલાં તો મોટર બંધ કરી દઈએ. તો ભાઈ મોટર બંધ કરી દીધી છે અને પાણી ભરાઈ ગયું એટલે મોટર બંધ કરી દીધી. ને હવે છે ને આપણે ખેતરમાં જરીક આંટો મારીને પછી વૈયા જાય ઓલકાથી ક્યારે. આપણે મોટર બંધ કરીને અહીંયા વૈયા છીએ. આપણું જે અહીંયા ઘઉં છે વાવેલા, તો આમાં જો ભાઈ ઘઉં ને બધું વાવ્યું હતું. આ મેથી છે ઉગી ગઈ છે અને એમાં બધું વાવી દીધું. ભાઈ ઘઉં છે ને જો વીડા વીડા થઈ ગયા છે, એટલે આમ ઘઉં કર્યા હતા. આપણે છે ને આમાં સિંગ હતી ને પેલા, એમાં ઘઉં કરી નાખ્યા છે. આમાં જો ભાઈ આમાં લસણ કરી નાખ્યું છે બધા. આમાં પાળે શેણા ને એવું વાવી દીધું. અને આ ભાઈ ડુંગળી છે જો એવડી એવડી, ખાલી ખાવા પૂરતી જ છે. આપણે છે ને ડુંગળી કોઈ દી કરતા નથી. આ બે કેરા કર્યા ને ખાલી ખાવા પૂરતી જ કર્યા છે, આપણે કોઈ દી ડુંગળી કરતા નહીં. ને આ લસણ છે, આ બધે આ બધું લસણ છે ભાઈ. લસણ છે ને જો એવડું એવડું થઈ ગયું છે. આ લસણ અહીંથી બે કેરા ડુંગળી છે અને આ બધું લસણ છે. આપણે છે ને ડુંગળી એકવાર કરી હતી, કટર મારી દીધું હતું ભાઈ, કંઈ હેડમાં લઈ જઈએ એવી રી નહોતી, એટલે એક જ વાર ડુંગળી કરી હતી. આપણે કોઈ દી ડુંગળી કરતા નથી. અને આમાં બધું શું છે, ભાજીને એવું બધું વાવી દીધું ને ઓલો એક કેરો શેણાનો કર્યો ને બાકી આ ઉપલા બધા છે ને ઘઉં છે. અને ભાઈ તમને બતાવી દઉં ને તો ભાઈ આપણે છે ને જો સુરતી પાપડી છે અહીંયા, બધું આ છે ને તો અત્યારે છે ને ફૂલ બહુ આવ્યા. તો આ સુરતી પાપડી છે ભાઈ, આ આખા હેડે સુરતી પાપડીની વેલા છે. અને આ ગુલાબી વાલો છે જો, આ રીતની પાપડી, આ પાપડી નહીં, આ તો વાલોળ છે ગુલાબી. આ બધી તુર છે ભાઈ. આપણે છે ને મોટર બંધ કરીને ઓલા હેડે ત્યાં ઘઉંના ખેતર આવ્યા હતા. અને હજુ આમાં બધી બાજરી છે, બાજરી હજી ઝીણી ઝીણી છે. આ બધી બાજરી છે અને આ કપા ઊભો છે.
કપા છે ને ભાઈ એક વીણી છે, પછી કપામાં સીપીઓ મારી દેવાનો છે, કેમ કે એમાં કઈ છે નહીં. આ બધું માવઠું થયું હતું ને તે દુનું બધું કપા બપા બધું છે ને પૂરું થઈ ગયું. આ બધું ઠીક. આ તો હું છે એક વીણી છે તો ઊભો છે ને આ રીતનું છે. તો હવે છે ને આપણે ઓલા પણ હતા જો ઓલા ઝાડવા બધા ને ત્યાં ત્યાંથી આંટો મારી ઘઉંના હેડે થઈને બાજરીના હેડે વહી આવ્યા અને હવે ઊભા હેડે ને હેડે છે ને અહીંથી સીધા વૈયા જાવ હવે ઘેરે. કેમ કે ભાઈ છે ને આજ આપણે કામે વહી ગયા છીએ, એટલે હવેથી આપણે કન્ટિન્યુ છે ને હીરા ઘઉં વૈયા જાવ. એટલે બપોરે ખાઈ પીને ઘડીક આરામ કરી લઈએ, પછી હું છે બે વાગે પાછું જવું પડે. તો આપણે છે ને હવે વૈયા જઈ ઘેરે. તો ફેમિલી છે ને આપણે અત્યારે વૈયા આવ્યા છીએ ઘેરે. અને ભાઈ જો આ હજી જો પાણી પાણી નથી ભરાય તો શું કરી,
જવા દો ને પાણી વાળવા.
અહીંથી પાણી છે ને વાલ કાઢ નાખે ને એટલે આ ઝાડવામાં વહી જાય બધું. અહીં બધા ઝાડવા પી લે બધા, કેમ કે જો અહીં છે ને ઉક કાઢ નાખે, પાણી ભરાય ને એટલે જો આ વધારાનું પાણી હોય ને એ બધું છે ને આ ઝાડવામાં વહી જાય. આ કેળું ને એવું બધું પી જાય પોપીએ. કા કેટલીક ગણી આવશે?
બસ પૂરું થઈ ગયું.
હમ
ઘડીક જ આવે.
પછી ચડાઈ દે હવે. બસ હવે
હમ કોણ
શું છે? રીંગણું છે ભાઈ,
ગયા છે ને
ઘર સામે રીંગણા છે કા? ક્યાં છે?
મસ્તીના છે.
હમ મસ્ત રીંગણા છે ને. એક વાત કહું, પોપી તોડ લેવાની,
હમ માટી ન બે
હું તોડ લઉં ને પણ
લાવ.
હવે છે ને આપણે પેલા પોપી તોડ લઈએ. હવે તોડ લેવાની છે. તો ઓલું પોપીયું છે ને એ આમ તો ખરી અંબાઈ જાહે નહીં હવે. હવે હાલે હાલો ભાઈ હું તોડ લઉં, ફોન પકડીને. હવે છે ને આપણે પોપીયું તોડી લેવાનું છે. ઓહો કેટલો વજન છે, કાચું નથી,
રાશિ છે પડેલી હો. માળો છે માળો માળો
માળો છે, વજન બહુ છે, તૂટી. હવે જો પોપીયું તોડી લીધું છે આપણે.
મસ્ત ની હો.
મસ્ત પોપીયું છે ભાઈ, જો બહુ વજન છે.
બરોબર.
હવે જો આપણે પોપીયું તોડી લીધું છે. હવે ક્યાં દૂનું આપણી નજરમાં હતું?
માળો છે કેટલો માળો
હે શું છે?
માળો
માળો છે ને, માળો છે, માળો સકલીને.
ખડ છે.
હાલો હાલે
આ તો માથે નથી.
ભાઈ છે ને આપણે પોપીયું તોડી લીધું છે. કા આમ કહેતો પોપૈયું તો લીધો. તો હાલો મિત્રો, હવે છે ને જમવાનું થઈ ગયું ને, જમવાનું થઈ ગયું છે.
જમવાનું થઈ ગયું.
તો હાલો હવે છે ને જો પોપૈયું લઈને વી આવ્યા ઘેરે, ધોઈને વી આવ્યા અને જો મોળવાનું.
પપ્પા, તમે કેમ તો કેમ બેલો નાખ્યો?
આ જો પોપૈયું મોળી નાખે. હું તાર પોપૈયું ખાવાનું છે?
તો તમે કેમ કેમ બેલો નાખ્યો?
આ પણ પોપૈયું ખાવાનું છે. આ જો કવડા કેવું પોપૈયું અમારે બે અંદર ઝાપટવા મળે કા
ખાવાનું. તમે કેમ તમે કેમ તમે કેમ તમે કેમ આ લગાડ્યું?
એમ. તાર પોપૈયું ખાવાનું છે?
મારે લગા
પોપૈયું ખાવાનું છે? પેલા પોપૈયું ખાઈ લે પછી
હવે મારે લગાડીને આ વિડીયો બનાવેલો.
વીડિયો બનાવવા જવાનું છે. તો પોપૈયું ખાતો બનાવવા જવાનું છે.
મારી
હવે તો પોપૈયું મસ્ત થઈ ગયું છે, આપણે તોડી લીધું. તો હાલો હવે છે ને આપણે પેલા પોપૈયું ખાઈ લઈએ. ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે છ અને ભાઈ આપણે કારખાનેથી વી આવ્યા છીએ કામેથી. અને ભાઈ અત્યારે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને એમાં એવું છે ભાઈ, આજ છે ને પહેલો દી હતો એટલે આખો દી છે ને ભાઈ હાથ બાથ બધી દુખવા મળે, એટલે આપણો પહેલો દી હતો. ભાઈ અત્યારે છે ને વી આવ્યા છીએ ગામડે. શું છે, સો વાગ્યે કારખાનું બંધ થઈ જાય, સવારે આઠ સાડા આઠે ચાલુ થાય અને અત્યારે પાંચ સાડા પાંચ થાય, સો વાગે ને તો કારીગરો ગામડે છે ને બધા જવા મળે. અહીંયા શું છે, આમ સુરતની ગોળે ન હોય કે ભાઈ આઠથી આઠ કામે બેહવાનું એવું. અહીંયા પાંચ સાડા પાંચ સો થાય એટલે બધા જવા મળે. તો ભાઈ અત્યારે છે ને આપણે વીએવાસી કામે ઘેરે ને ભાઈ અત્યારે ઊભા છે જોવાન કે બહાર વીએવાસી બહાર. તો જો કપાસ અત્યારે કેવો ધોળો ફૂલ દેખાય તમને બધા. જો દી હાથમાં જાઓ કેવો બધા. ને ભાઈ જો દી હાથમાં ને એટલે ફૂલડા બધા કેવા ઉપડી જાય. એમાં શું થાય, અત્યારે આપણા ફોનમાં છે ને રિઝલ્ટ ક્લિયર ન આવે ને એના હિસાબે થોડુંક ન દેખાય. એટલે આપણે શું છે, હું તે વ્લોગ શું છે દી હાથને એ હાટું જ તે એન્ડ કરી દઈએ. એનું કારણ છે કે આપણા ફોનની ક્વોલિટી છે ને થોડુંક આમ દી હાથની જાય પછી ઓછી આવે છે. એટલે આપણે છે ને હું આપણે ડેલી વ્લોગ છે ને દી હાથમાં એટલે બંધ કરી દઈએ. અને ભાઈ જો બાજરી, આ બધી બાજરી જો કેવી થઈ ગઈ. તો એવું છે મિત્રો, આપણે શું છે દી હાથનો પછી વ્લોગ ઘણો શૂટ કરવો હોય પણ ન કરીએ કે એનું કારણ છે કે ક્વોલિટી મેન્ટેન ન થાય, એને લીધે આપણે વ્લોગ છે ને દી હાથને ઓછો શૂટ કરીએ છીએ. તો ફેમિલી છે ને આપણે ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો થોડો થોડો સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આપણે આમ જુઓ ને તો ત્રણ ચારક મહિના થઈ ગયા છે ચેનલને, તો બહુ એવું કંઈ ખાસ ગ્રોથ નથી, પણ થોડો થોડો સાથ સહકાર આપો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તો ફેમિલી છે ને આ વ્લોગ આ વ્લોગને છે ને આપણે અહીંયા એન્ડ કરશું અને મળશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. તો અહીંયા સુધી વ્લોગ જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈએ અને મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં.